આપણે અને ખેડૂતનું માર્ગદર્શન લઈશું. નમસ્કાર સાહેબ, આપણું નામ શું છે સાહેબ?
પરમાર કરણાભાઈ, ગામ નાગલા, Tharad જિલ્લો,
હા હા
નાગલા ગામથી બોલું છું હું.
હા, બરોબર.
અને હું
જે આપણે જે ઘઉંનું વાવેતર કર્યું સાહેબ, તમે અત્યારે ઘઉં અત્યારે ફર્સ્ટ ક્લાસ ઊભા છે, તો એના અંદર પાયાની અંદર તમે એવું કયું ખાતર આપેલું સાહેબ?
હા હા પાયાની અંદર મેં પૃથ્વી અમૃત આપેલું છે.
પૃથ્વી અમૃત.
હા, પૃથ્વી અમૃત ખાતર આપેલું છે.
બરોબર. તો પૃથ્વી અમૃત તમે ખાતર આપ્યું છે, તો એની જગ્યાએ તમે પછી જે પાયાની અંદર જે બધા લોકો આપે છે ખેડૂતો, જે રાસાયણિક ખાતર, કેમિકલ વાળા ખાતર તમે આપેલા છે, એ કેમિકલ ખાતર આપો છો ને
હા હા, ના, મેં કે આયુર્વેદિક આપેલું છે, પૃથ્વી અમૃત આપેલું છે.
પૃથ્વી અમૃત આપે છે, તો આ પૃથ્વી અમૃત તમે આપો તો કેમિકલ ખાતર રાસાયણિક ડીએપી એનપીકે આવે છે એ વાપરવાની જરૂર પડે છે?
હા હા, ના, નથી પડતી, નથી પડતી.
બિલકુલ નહીં. ઘઉંની અંદર બિલકુલ જરૂર નથી પડતી. પછી તમે જે ઘઉંનું વાવેતર કરી નાખ્યું એના પછી તમે એવી કઈ દવાનો ઉપયોગ કર્યો તો ઘઉંનો વિકાસ સારો થયો, કલરમાં છે અને દાણો પણ મજબૂત છે અત્યારે?
હા, બ્લેક અમૃત આપેલું મેં.
બ્લેક અમૃત.
હા,
બ્લેક અમૃતના કેટલા ડોઝ આપેલા સાહેબ અત્યાર સુધી?
મેં 3 થી 4 ડોઝ આપેલા.
3 થી 4 ડોઝ આપેલા છે.
હા
બરોબર. તો તમારે જે આ બ્લેક અમૃત તમે જે વાપરી તો એનાથી શું શું ફાયદા થયા તમારે?
હા, મને બ્લેક અમૃતની વાપરવાથી ફાયદા એ થયા છે કે એક તો પહેલેથી જે આનો મૂળનો વિકાસ છે એ ઝડપી વધે છે અને વિકાસ સારો થાય છે.
હા હા હા, બરોબર.
વત્તા અત્યારે આ જે ઘઉં છે, આ જો એ ઘઉંની અંદર ઊભી ભરાવદાર બની છે અને ઊંચાઈમાં પણ 4 ફૂટ જેવું અંદર દેખાય છે, એમને હાઈટ દેખાય છે એમ.
હા હા હા, 4 ફૂટની હાઈટ છે અત્યારે. પછી એની ડાળીઓની ફૂટમાં કેવું છે?
બહુ સારી છે, વધારો ફુલાવો છે.
બહુ સારી છે. બરોબર. ને પૃથ્વી અમૃત ખાતરથી તમારે શું ફાયદા થાય ઘઉંની અંદર સાહેબ?
ફાયદા એટલે એક તો જો તમે આ પૃથ્વી અમૃત આપવાથી એનો વિકાસ બહુ ઝડપી થાય છે અને ભરાવદાર દાણો બને છે અને ખાવામાં મીઠાશ બહુ સારી છે, બહુ મીઠાશ છે.
બરોબર. પછી મીઠાશ બહુ છે, બહુ મીઠાશ આવે છે. અને તમારી જગ્યાની અંદર કહેવાય છે, જગ્યામાં શું પરિવર્તન આવ્યું એમાં?
પરિવર્તન તે 2 વર્ષ પહેલાંથી અમારે ખાતર નાખવામાં આવતું તો રાસાયણિક, એના કરતાં આ સાલ અળસીઓ પેદા વધારે થયો અને જમીન પોચી રહી, એના આધારે અત્યારે ઘઉંની જે વાવેલા છે વાવેતર તેમાં મને બહુ ફાયદો દેખાય છે.
હા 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 હા
અને ખેડૂતોને પણ હું આપું છું કે આવી રીતે તમે પૃથ્વી અમૃત ખાતર અને બ્લેક અમૃત આપો અને દરેક ખેડૂતોને તો આ સારો પાક ઉત્પાદન લઈ શકીએ અને ઓછા ખર્ચે છે.
હા, બરાબર. તો પછી આપણે સાહેબ ખર્ચાની અંદર કહીએ તો ખર્ચાની અંદર પૃથ્વી અમૃત ને બ્લેક અમૃત વાપરવાથી ખર્ચાની અંદર કેવું રહે છે તમારે? વધે છે, ઘટે છે?
ખર્ચામાં રાસાયણિક કરતાં ઘણો ઘટાડો છે, ઓછો એકદમ બિલકુલ.
ઘણો ઘટાડો થાય છે. અને ક્વોલિટી કેવી બને છે?
બહુ સારી છે, બહુ સારી છે.
બહુ સારી બને. તો તમે આ દવાના ખાતર વિશે તમે ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો એમ?
તો હું ખેડૂત વિશે હું દરેક ખેડૂતોને કહેવા માગું છું કે આપણે આ પૃથ્વી અમૃત અને બ્લેક અમૃત પાયાની અંદર પૃથ્વી અમૃત આપી અને બ્લેક અમૃત આપવાથી પાકમાં બહુ ઉત્પાદન સારું લેવાય છે અને છોડ પણ સારો વિકાસ કરે છે.
હા,
અને દરેક ભલામણ છે મારી ખેડૂતોને કે પૃથ્વી અમૃત અને બ્લેક અમૃત વાપરો.
ઓછો ખર્ચો કરવો હોય ખેતીની અંદર ને ઉત્પાદનમાં વધારો કરવો હોય અને ક્વોલિટી સારી બનાવવી હોય,
તો બ્લેક અમૃતને પૃથ્વી અમૃત આપવું જોઈએ જમીનની અંદર, જરૂરી છે.
આપવું બહુ જરૂરી છે. બરોબર. તો તમને આ દવા ખાતર બહુ સારું લાગ્યું છે.
બહુ સારું લાગ્યું છે.
બરોબર. તો આપણે ખેડૂત મિત્રોને બતાવશું કે ઘઉંની ક્વોલિટી કેવી છે. અત્યારે આ બાજુ નજીક લાવીએ કે એની ફૂટ કેટલી વધારે થઈ છે અત્યારે?
ફૂટ તો આ સાલ બહુ વધારે છે.
એક નંબરની ફૂટ છે અત્યારે, તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. એક દાણાની અંદર લગભગ 10 થી 15 ડાળીની ફૂટ થઈ છે અત્યારે. અને દાણાની ભરાવદાર જે ઊંબી છે એક સરખી છે, એની હાઇટ પણ અત્યારે 4 ફૂટની હાઇટ છે. તો તમે સાહેબ કેટલા વર્ષથી આ ઉપયોગ કરો છો?
2 વર્ષથી.
2 વર્ષથી. કયા કયા પાકમાં ઉપયોગ કરો છો?
હા, બાજરીમાં ઉનાળે કરેલી છે અને અત્યારે શિયાળુમાં ઘઉં અને મકાઈની અંદર કરેલી છે.
હા હા, આ બાજુમાં મકાઈ ઊભી એ આપણી છે, એના અંદર પૃથ્વી અમૃત બ્લેક અમૃત આપેલું છે.
મકાઈની દેખો તમે, બહુ સારી છે. આપણી જ છે મકાઈ, બે આપેલા છે.
બરોબર. એના અંદર રિઝલ્ટ કેવું લાગ્યું સાહેબ તમને?
બહુ સારું લાગ્યું, સારું છે.
બહુ સારું છે. બરોબર. તો તમે જે આ સાહેબ પ્રોડક્ટ તમે લાવી છે, પૃથ્વી અમૃત ખાતર લાવ્યું છે, બ્લેક અમૃત દવા લાવી છે, એ તમે ક્યાંથી લાવી છે, ક્યાંથી મેળવી હતી?
હા હા, Tharad દીપમાંથી લાવેલી છે, એન્ટરપ્રાઇઝમાં થરાદમાં.
Dip Enterprise થરાદમાંથી. એમનું માર્ગદર્શન તમને કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
બહુ સારું લાગે છે. એ માહિતી કેવી આપે છે તમને?
માહિતી બહુ સારી આપે છે.
બહુ સારી આપે છે.
હા,
ઓર્ગેનિક ખેતી કરવા માટે માહિતી બહુ સારી આપે છે.
સારી આપે છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમારે ઓર્ગેનિક ખેતી કરવા માટે પૃથ્વી અમૃત દાણેદાર ખાતર અને બ્લેક અમૃત દવાનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. તમામ પાકની અંદર ઉપયોગ કરી શકશો. તમારે Tharad તાલુકાની અંદર પૃથ્વી અમૃત ખાતર, બ્લેક અમૃત દવા, તમારે આ દવા તમારે દવા ખાતર થરાદની અંદર જોઈતી હોય તો એમનો કોન્ટેક્ટ નંબર છે ને એમનો એડ્રેસ તમને આપું છું. Dip Enterprise, સીતારામ ટ્રાવેલ્સની બાજુમાં, કોંગ્રેસ કાર્યાલયની બાજુમાં, સીતારામ ટ્રાવેલ્સના ઉપરના ભાગમાં દિનેશભાઈ પ્રજાપતિ. એમનો મોબાઈલ નંબર છે 97145 67141 પર કોલ કરી અને તમે વધારાની માહિતી મેળવી શકશો. અને તમે એ એમના ટાઈમ પ્રમાણે મોબાઈલ ઉપર ફોન કરી અને વધારે માહિતી લઈ અને ટાઈમ પ્રમાણે તમે એમને ઓફિસથી પ્રોડક્ટ મેળવી શકશો. ધન્યવાદ.